આ સિદ્ધિવિનાયક પ્લાઝા છે અને અમે અહીંયા રહીએ છીએ સાત વર્ષથી. આજે આ બિલ્ડિંગ, મતલબમાં જે દિવાલ હતી ને સાઈડની, તો ઘણા દિવસ પહેલા જ પડી ગઈ હતી, પંદર વીસ દિવસ પહેલા. ત્યારે બિલ્ડરે કહ્યું કે આ બાજુ દિવાલ કરીને અમે બધું કરી દઈશું, પૂરી દઈશું, નહીં વાંધો આવે. તો આજે તો આખું પાર્કિંગનો જે એક બાજુનો સ્લોટ હતો પાયા સુધી બધો જ ઘસી પડ્યો છે. બાળકોને લઈને જો સવારના બેઠા છીએ અહીંયા નવ વાગ્યાના, કેમ કે હવે ઘરે જવાનો હોય એ સાહસ નથી થતો કે કેમ જવું, કઈ થયું તો એમ ડર લાગી ગયો છે, એટલે સવારના બેઠા છે બહાર. બાકી આમ જ જો સવારના છોકરી સૂતી છે ને ઉઠતી એમને ઉચકીને લઈને આવી છું, સૂતી હતી ને.
અમે અહીંયા ભાયલી સિદ્ધિવિનાયક પ્લાઝામાં રહીએ છીએ. આજથી બે મહિના પહેલા અમારી બિલ્ડિંગ એક્ઝેક્ટ પાછળ ફ્લેટ્સ બનાવવાનું કામ ચાલુ થયું છે. પૂજન નામ છે એ ફ્લેટ્સનું જે બને છે. તો બે મહિના પહેલા આજે પેલી સાઈડ જે આ પાર્કિંગની વોલ છે અમારી, આખી એક સાઈડની વોલ તૂટી ગઈ. પછી એ વિંગમાં આવી રીતે જ નીચેથી માટી ધસી ગઈ અને સેમ એ જ ઘટના આજે રિપીટ થઈ છે બે મહિના પછી, કે પાછું અહીંયા જ આપણે આ રીતે જ નીચેથી માટી નીકળી ગઈ. તો જે વખતે અમારી વોલ પડી ગઈ એ વખતે જ અમે બિલ્ડર સાથે વાતચીત કરવા ગયા હતા, તો બિલ્ડરે બાહેધરી આપી હતી કે કંઈ નહીં, તમારી સેફ્ટી પહેલાં જોઈશું અમે, પહેલાં તમને વોલ સેફ્ટી વોલ બનાવી આપીશું, અહીંયા તમારી જે વોલ પડી ગઈ છે, પછી અમે અમારું કામ ચાલુ કરીશું. પણ એને આડેધડ કામ કરવાનું ચાલુ કરી દીધું અને આજે પણ એવું કહે છે કે હું પહેલાં મારું કામ કરીશ પછી તમને વોલ બનાવી આપીશ, એવું કહે છે. બીક તો આ બાળકો સાથે નીચે છે, એક બાજુ બાળકો બીમાર છે, કેટલાક બાળકોની એક્ઝામ ચાલે છે, ઘરડા માણસો બી છે. અત્યારે બધાની સેફટી એ જ બધાને ડર છે કે અત્યારે કશું પણ થાય તો જવાબદાર કોણ? બિલ્ડર તો હાથ ઊંચા કરીને કાલે જ જતો રહેશે અહીંયાથી, પણ જવાબદાર કોણ? એટલે અમે પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી છે, અહીંના કોર્પોરેશનમાં કોર્પોરેટરને બી વાત કરી છે. તો પોલીસવાળા લખાણમાં માંગે છે કે તમે લખાણ આપો તો અમે સ્ટે મૂકી દઈએ અને આમનું કામ બંધ કરાવી દઈએ. અને કોર્પોરેટર એવું કહે છે કે પહેલાં તમારું બધું અહીંયા જમીન જે થઈ ગઈ છે બધું માટીનું પુરાણ કરાવીને, પાણીની પાઇપો બી બધી લીકેજ થઈ ગઈ છે, ડ્રેનેજ પાઇપો બધી લીકેજ થઈ ગઈ છે, એટલે ઘરમાં પાણી બી નથી આવતું.
આ ભાયલી છે, ભાયલીમાં સિદ્ધિવિનાયક પ્લાઝા અમારી સોસાયટી છે. અમે એક મહિનાથી બિલ્ડરને કહીએ છીએ કે ભાઈ અમે તમે અમારા બાંધકામમાં તમે દીવાર પટકી નાખી, દીવાર બનાવી નાખો, તો બિલ્ડર અમારો કેવું માનતા નથી. પછી અમે બિલ્ડરને કીધું ભાઈ તમે પતરા લગાવી નાખો, તો બિલ્ડર પતરા લગાવ્યા નથી. પછી અમે એને જબરદસ્તીને ધરનો પ્રદર્શન કર્યો ત્યારે આ પતરા લગાવીને આપ્યા. અત્યારે એવું થતું કે કાલે આ ખોદકામ કર્યો ને તો અમારી આખી પાર્કિંગ પડી ગઈ ને અમારો જીવનો જોખમ છે. અમારી સોસાયટીમાં ઓછા ઓછા ત્રણસો બસોથી ત્રણસો લોકો રહે છે ને આનો મરી ગયો માણસ તો એનો જવાબદાર કોણ? ઠીક છે, અત્યારે પ્રેઝન્ટ ટાઈમમાં આ સ્થિતિ છે. આ ભાઈ કે હું બનાવી દઈશું બનાવી દઈશું, અમે આશ્વાસન આપે છે ને ડાક ધમકી પણ આપે કે અમે જાડી ચાપણીના છે, અમારે બધી ઓળખાણ છે, તમે કશું કરી ના શકો. ઠીક છે, ઠીક છે, આ બિલ્ડર એના ભાઈ પહેલા પાડ આપણે પહેલા પાડે, અમને નથી ધમકી આપી ને અમે એવું કહે છે કે અમે બનાવીને આપીશું. બનાવીને ક્યારે આપશે? માણસ મરી જશે ત્યારે? અમારા ઘરમાં પરિવારમાં નાના નાના છોકરા છે. અમે લોન લઈને આ મકાન બનાવ્યો છે. અમારી મહેનતની કમી નાખી જીવનની કમાણી છે અમારી. આ બિલ્ડરનું કામ અત્યારે દોઢ મહિનો થયો છે, કામ ચાલુ કર્યું છે અને બિલ્ડરનું નામ અમે ખબર છે નથી. આ બિલ્ડરની સાઈડ છે, આ બાજુના બોર્ડ લાગેલો છે. જાનહાની થઈ નથી. અમારા ઘરમાં બુજું પડ્યું છે. અત્યારે તમે જોવો, આ ઓછામાં ઓછો દસથી પંદર ફીટ તૂટી ગયો છે. ફાયરને જાણ કરી તો ફાયરવાળા આવ્યા છે અને ઊભા છે ફાયરવાળા.